નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. છેલ્લા બાર વર્ષથી કાયમી સિટી એન્જિનિયર વિનાનું પાલિકાનું તંત્ર. દર્શક મિત્રો, જે પણ કંઈ વિકાસને નામે થાય છે એ અધોગતિ છે અને વિકાસ નથી. દર્શક મિત્રો, વિકાસને નામે વિનાશ છે. એક વરસાદી ગટર યુનિવર્સિટીની સામેના રોડ પર છે અને યુનિવર્સિટીમાં પણ યુનિવર્સિટીની બહારના ભાગમાં એક વરસાદી ગટર તો બનાવવામાં આવી, રોડ બન્યો, તો દર્શક મિત્રો વરસાદી ગટરમાં હવે પાણી જ નથી જતું. પરિણામે એક્સપેરિમેન્ટલ સ્કૂલની બહાર આજે પણ પાણી ભરાયા અને વિદ્યાર્થીઓએ પોતાના પગરખાં બગાડીને અંદર જવું પડ્યું. બીજી બાજુ નટરાજ ટાઉનશીપનું નાળું દર્શક મિત્રો આજે માત્ર એક ઇંચ વરસાદે ફૂલ થઈ ગયું અને એક રિક્ષા બંધ થતાં દર્શક મિત્રો ટ્રાફિક જામ સર્જાયો.
એ પણ એનો પણ આપ આપના માધ્યમથી અમે લાલ દોઢ બે કલાક વરસાદ વરસ્યો છે અને તેમાં પણ આ રીતે પાણી ભરાઈ જવું, ગરનાળું બંધ થઈ જવું, હજારો વ્હીકલોની અવર જવર બંધ થઈ જવી, વાહનો પસાર થઈ શકે. ત્યારે ચોક્કસ પ્રી મોન્સૂનની કામગીરી પર ઘણા બધા સવાલો.
ભરાઈ ગયા છે, શું કહેશો?
આ દર વર્ષની પ્રોબ્લેમ છે સાહેબ, આ એક દિવસનું નથી. દર વર્ષે વરસાદ પડે એટલે આ વસ્તુ થાય. જો મારી સામે નીકળવું છે પણ સામે રિક્ષા ફસાઈ ગઈ છે.
કયો એરિયા છે?
એરિયાનું તો મને એટલું ખાસ ખબર નહીં, પણ હું અહીંયા ડિલિવરી કરવા દર વર્ષે મારે અહીંયા નીકળવાનું હોય.
ઓકે, આ ગરનાળામાં ફસાઈ ગઈ છે રિક્ષા.
હા, ગરનાળામાં બધી મોટી મોટી ગાડીઓ ફસાઈ જાય એવું છે.
બરાબર, શું નામ છે આપણું?
મારું ભાઈ વિક્રમભાઈ ઠાકોર.
ભાઈ, હજુ તો વરસાદનો થોડોક સમય થયો છે, શરૂઆત થઈ ગરનાળા ભરાવાની, શું કહેશો ગટરના પાણીના?
આ તંત્રના પાપે જે કંઈ થઈ રહ્યું છે Vadodara શહેરમાં, અમે તો એવું કહીએ છીએ હજુ તો વરસાદની શરૂઆત છે, પણ આવનારા દિવસોમાં કદાચ વિશ્વામિત્રી નદી અડધું Vadodara પણ ડૂબી જશે. કેમ કે એટલું બધો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર અને નકરો Vadodara શહેરમાં તંત્રના બેઠેલા જે અધિકારીઓ છે ખાલી ભ્રષ્ટાચારની વાતો કરે છે અને સ્માર્ટ સિટીની વાતો તો ખાલી એ લોકોની કાગળ પર જ આપણને દેખાય છે.
તમારું ઘર સામે જ છે, તમે જ્યાં ગરનાળામાં ગટરના પાણી ભરાયા છે, વરસાદી પાણી નથી ભરાયા, શું કહેશો?
આ તો ગટરનું જ પાણી છે, વરસાદી પાણી. વરસાદ તો ક્યાં હજુ વરસાદ તો એક કલાક જ પડ્યો છે, પણ એની જોડે જોડે આ લોકોએ કદાચ ગટરનું પાણી બી છોડી દીધું છે, એટલે એક સાથે જ વિશ્વામિત્રી નદીમાં જતું રહે એ હિસાબે.
કોર્પોરેશન કે છે અમે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, લાગે છે
છે ને, એ લોકોની ફ્રી મોન્સૂન કામગીરી જ હોય છે, એટલે ફ્રી એટલે કંઈ કામ કરવાનું નહીં, એ લોકોને ફ્રી જ રહેવા દો. અને આવનારા દિવસોમાં એ લોકો પણ કામ ધંધા વગરના ફ્રી જ થવાના છે. એમના પાસે બી તંત્રમાં બેઠેલા લોકો પાસે બી કામ ધંધો મળવાનો નથી, એવું Vadodara ની જનતા કહી રહી છે.
દર વખતની જેમ આ વખતે બી ગરનાળામાં પાણી, ગટરના પાણી ઉભરાય છે, શું કહેશો? સ્માર્ટ સિટી
સ્માર્ટ સિટીમાં ચાલતો સ્માર્ટ ભ્રષ્ટાચાર દર વખતે હું મારી બાઇકમાં કહેતો હોઉં છું, જે પ્રમાણે આ એ પ્રમાણે આ એનો જીવતો જાગતો એક નમૂનો છે. આપણે જોઈ શકીએ છીએ થોડા સમયની અગાઉ પણ આપણે જોઈએ કે જે પ્રકારે આ થોડોક વરસાદ પડે છે અને આ નાળું ભરાઈ જતું હોય છે. આ દિનેશ મિલની સામે આવતું આ જે નાળું છે, આ એ જ નાળું છે. દિનેશ મિલની સામે જે ગરનાળું સાંઈબાબાના મંદિરની સામેનું આ ગરનાળું છે. અને આજે જુઓ આપ કે કેટલી હદ સુધીનું આ લોકોની બેદરકારી છે, કોર્પોરેશનની કેટલી હદ સુધીની બેદરકારી છે. અહીંયા કોઈ જાતના બેરિકેડિંગ નથી લગાવવામાં આવતા, હજારોની પબ્લિકની અવર જવર અહીંયા હોય છે.
શું વરસાદની તો Vadodara શહેરમાં શરૂઆત છે હજુ આજે જોવા જતા આજે આજે જ પડ્યો છે કલાક દોઢ કલાક.
આ તો વરસાદની શરૂઆત, આ તો વરસાદની હજુ શરૂઆત છે, શરૂઆતમાં આ નજારો છે. બાકી આપણે આપણે પણ આખા ડૂબી જઈશું એ નજારો આ જગ્યાએ જોવા મળતો હોય છે. અને આ ગટરનું પાણી આ વિસ્તારમાં જે કંઈ બી ગટરના પાણીઓ અહીંયાથી આ એક લીક દ્વારા આ લોકોને બહાર આવતા હોય છે.
ગટરનું પાણી છે, ગંદા
આજે અહીંયા કોઈ જાતનું બેરિકેડિંગ નથી લગાવવામાં આવતું એ આપણે જોઈ શકીએ છીએ. અને અત્યારે જે પ્રકારે જે છે, આપણે જુઓ કે આ જે નાળું છે એ લગભગ ત્રણથી ચાર ફૂટ અત્યારે પાણી આમાં ભરાઈ ગયું છે. એટલે કેટલી હદ સુધીની એ લોકોની બેદરકારી છે. અને આ દર વર્ષનો પ્રોબ્લેમ છે. અહીંયાના નાગરિકો એટલા પરેશાન છે કે અહીંયા ત્રાહિમામ પુકારી ગયા છે આ વસ્તુના લીધે એ લોકો.
રિક્ષા બહાર કાઢવાનો પ્રયત્ન કરી રહેલા હતા, પાણી ભરાઈ ગયા છે. શું કહેશો, કયો એરિયા છે?
આ અમારો અકોટા વિસ્તાર લાગે છે, ઝુલતા પુલ બાજુ આપણે પરશુરામ ભટ્ટો વિસા મંત્રીનું વિસા મંત્રી જે આવે છે એની બાજુમાં આવેલી છે. અને આ ખાસા ટાઈમથી તમે જોઈ શકો છો કે આ નાલાઓનું કામ કરાવ કરાવતા નથી, અને કરાવે છે બી તો ઉપર ઉપર કામ કરાવે છે, કોઈ નાલાઓનું કામ થતું નહીં. અને આટલું બધું ગાડીઓવાળા જે જનતા, જે આટલા માણસો જાય છે એમને તકલીફ થાય છે. અને આ એક રિક્ષા નહીં, આ ત્રીજી રિક્ષા ફસાયેલી છે. અને એમાં અમે દાદા હતા, એમને અમે મદદ કરી
અને રિક્ષામાં કાઢી દીધી.
અને રિક્ષા અમે બહાર કાઢી લીધી. અને પછી અમારાથી બી નહીં નીકળી તો પછી અમે પિકઅપ વાળાને કીધું.
શું કહે છે, Vadodara સ્માર્ટ સિટી લાગે છે? સ્માર્ટ સિટી
ના, સ્માર્ટ સિટી કેવી રીતે લાગશે આ Vadodara? તો તમે જોઈ શકો છો ને, પેલા જેવું તો કશું છે જ નહીં અત્યારની તારીખ પર, જોવા બી નહીં મળતું. અત્યારે અમે તો અત્યારની પેઢી છે, અમને તો કશું દેખાવા જ નહીં મળતું. આવું બધું બધું બગડેલું જ છે, કોઈ કામ નથી સારું.
શું નામ છે આપણું?